આર્યા ચાવનમાં ને આર્યા મેલડીમાં. તો કરીએ દર્શન, તો બોલો જય માતાજી. પીછી ભેર બધું નાખી દીધું આમાં જવો. કેમ હાકી હતી? કેમ? સવારના વાગી ગયા 5 અને આપણે જઈએ સમોસા લેવા દુકાને, ચા નાસ્તો. તો જોતા રહ્યો મારા વ્લોગમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને શુભ સવાર અને જય માતાજી. તો ચાલો આપણે દુકાને જઈએ સમોસા લેવાને, દોસ્તો સાથે ખાઈશું, તો તમે જોતા રહ્યો. મિત્રો, આપણે આવતા રહીએ સમોસા લઈને ચા નાસ્તો. તો જો
આ તો ભૂકા કાઢ નાખવાના, આ તો લારા કાઢવાના.
આ જો આ આપણે એક નંબરનો કામ જોઈતો હોય કે કાંઈ કામ જ ન કરે. જો હમણાં પાણી ખાલી થઈ ગયું એટલે ઈ લેવા નહીં જાય. ચાલો આપણે ખાઈ લેવા ચા અને સમોસા. હાલે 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 ડાયમંડ. બીજું સાથીદાર જોવો. હાલ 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 હાલ. એક આ ઊભું અહીંયા બીજું. જો એક બિસ્કીટ આને નાખું તો ખાવું છે, ખાવું છે. હાલે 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 હાલે, ખાઓ આપણે બિસ્કીટ ખાઓ. દાદાના દર્શન હુરાપુરા આઈડિયા માતાજી મેલડીમાં, આઈડિયા ચાઉનમાં, આઈડિયા ચાવનમાં અને આઈડિયા મેલડીમાં. તો કરીએ દર્શન, તો બોલો જય માતાજી. આપણે કામેથી આવી ગયા સીધા ઘરે, રસ્તામાં હતા તમને ખબર જ છે. અને કરી આવી આપણે દાદા દાદીને બોલો બધા જય શ્રી રામ. અને અહીંયા અમારે સાંભળે છે ગીત મહાદેવના જો. અને અહીંયા અમારા મમ્મી કરે છે ઘીની રોટલી. જુઓ ઘી થઈ ગયું પૂરું અને રોટલી કરે ઘી વાળી. હાલો આપણે આવી ગયા ખાઈશું ઘી વાળી રોટલી.
શાબાશ બેટા.
આપણે આવી ગયો છે ચા ગરમા ગરમ અને આવી ગયું દૂધ, ચા રોટલી જો તરેલી બરોબર. હાલો આપણે ચા રોટલી ખાઈ લઈ. હા, અને આપણે આમ છે ટીવી ચાલુ, જુઓ ગીતો આવે છે સમાચારમાં.
બંધ રાખ્યું, નકામાં કોપીરાઇટ આવી જાય તો આપણે વિડીયો થઈ જાય બંધ. એટલે તો આપણે ચાલો જોતા રહીજો. આપણે બેનને લાડવા દેવા જવાના હતા, તો આપણે એક લાડવો ખાધો તો અડધો મેં ને મમ્મીએ. હા, મોજા. આયો મારો આવાજ આયો, અહીંયા આવ તું, અહીંયા આવ. એ નન્ને મુન્ને બચ્ચે, એ લે લે, આયો મારો આવાજ આયો, લે. હા,
તારી મુઠ્ઠીમાં શું છે? બોલ.
દુનિયા જ સમાય છે, લે. ચાલો દોસ્તો, આપણે બનાવી છે ભેળ. બધું નાખી દીધું આમાં, જુઓ મરચું મીઠું બધું, આયરે ડુંગળી આવી રહ્યા, ટમેટા આવી રહ્યું, ચાકણ પટ્ટી. ચાલો આપણે બનાવીએ અને ભેળ પછી ખાઈએ. ચાલો દોસ્તો, આપણે થઈ ગઈ ભેળ તૈયાર. તો ચાલો મિક્સ કરી લઈએ એના પછી ખાઈએ. હા ભાઈ ભાઈ, મજા મજા. બહારનું ખાવા કરતાં આવું કંઈક ઘરે ખાવાની કંઈક મજા જ અલગ છે. તો ચલો ખાઈએ. એક નંબર, કાંઈ ન ઘટે. બાકી મીઠું ટમેટું બધું નાખીને બનાવી, એક નંબર તૈયાર. દોસ્તો, હું ઉઠી ગયો છું, નાઈન ધોઈને થઈ ગયા છે આપણે તૈયાર ને હાઈના વાગી ગયા છો. તો હવે જઈશું આપણે સીધા મમ્મીના કામેથી લેવા. તો ચાલો જોતા રહ્યો. કાચો હવે બાસ છો ના ભાઈને શી ખબર હું ચારા ચારા લાગ્યા નહીં, કંઈક કયો મઢમાં એક ખોટું ન બોલે આમાં. મિત્રો, આપણે આવી ગયો છે અહીંયા પપ, અહીંયા ભજીયા છે. તો મારે આ લાવ્યા હતા મોમજી ભાઈ. ના હવે કેટલા લઈ જવા સીસા? હા જતો એમાં ન હમાય. હા, ને કોલો ઈ બરોબર, ઓલો બીજો રહ્યો ને ઈવડો આપ્યો ને આવી. તો જો આપણે આવી ગયું ટિફિન, મમ્મી લાવ્યા હતા અને આપણે દુકાનેથી લીધો તો પફ ને આવી ગયા ભજીયા મમ્મી લાવી દીધો, તો આપણે ભજીયા ખાઈ. હાલ તમારે પણ ખાવો હોય તો આપણા ઘરે આવી જાઓ, વાંકાનેર બરોબર છે નંબર 4માં બરોબર.
તો દોસ્તો, આપણું ટિફિન વિફિન થઈ ગયું પેક, તો હવે જઈશું આપણા કામે. તો ચાલો, અને આપણે કાલુભાઈ આવી ગયો જો. ત્યાં ગાડી હાકી હે ક્યારે?
વાહ ક્યા સીન હૈ!
ક્યારે? તો ચાલો, આપણે માતાજીને કરી લઈ દર્શન, પગે લાગી લઈ. હારી આપણે કાલુભાઈ, કાલુભાઈ ગાડી હાકી નહીં? કેવી ગાડી હાકી હે? કેવી રીતના? હા, તો જય દાદા દાદી, જય શ્રી રામ, બધા કરી લ્યો દર્શન. કાલુભાઈ ગાડી હાકી આપણને શીખડાવે છે. ઓહો હો, એ ગાડી હાકી હાલે રે. હે, કેમ હાકી હતી? કેમ? ગંગુબેન આવ્યા જો. તે ગાડી હાકી હતી. લે લે, હાલ હાલો, મારે હવે કામે જાવ. હાલો, હવે ત્યાં ગાડી હાકી લીધી, હવે હું ગાડી હાકી. ચાલ, શું નથી હાકું? હાંકવી પડશે. હાલો. હાલે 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 હાલે, થોડું. દોસ્તો, હું પહોંચી ગયો છું કારખાને અને આપણે અહીંયા vlog કેવો લાગ્યો જણાવજો, બરોબર? તો ચાલો, ગુડ નાઇટ બધાની. રાત્રિ પડી ગઈ છે અને આપણે કારખાને પહોંચી ગયા છીએ ટાઈમસર. તો આપણે હવે અહીંયા વ્લોગને કરશું એન્ડ. તો આપણે મળશું નેક્સ્ટ પ્રોગ્રામમાં. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. ચાલો મળીએ.